નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને થાર કારમાંથી ચોરાસી હજાર એકસો વીસનો વિદેશી દારૂ તેમજ થાર કારની કિંમત ભેગી મળીને પાંચ લાખ ચોરાસી હજાર એકસો વીસનો મુદ્દામાલ ઝડપી પાડી એક ઈસમ સામે ગુનો નોંધી કાર્યવાહી કરી. જાંબુઘોડા પોલીસ મથકના પીએસઆઈ પી આર ચુડાસમાને ખાનગી રાહે બાતમી મળતા કે જબ્બાન ગામનો અનિલ પોપટ રાઠવા પોતાની કાળા કલરની થાર ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી નારકોટ ગામ થઈ જબ્બાન તરફ જવાનો છે ની બાતમી મળતા બાતમીના આધારે નારકોટ ગામે રોડ ઉપર નાકાબંધી કરતા બાતમીવાળી કાર આવતા તેને રોકવાનો પોલીસે ઇશારો કરતા કાર ઊભી નહીં રાખી અને નાકાબંધી તોડી કારના ચાલકે પોતાની કારને જબ્બાન ગામ થઈ કેસરપુરા તરફ જતા ડુંગરના કાચા રસ્તે તેની કારને ભગાડી અને ત્યાંથી તે પોતાની કારને યુટર્ન લઈને પોતાની કારને ફરીથી જબ્બાન ગામ તરફ જઈ ભાટના ઇકો ટુરિઝમવાળા રસ્તે થઈ જન હનુમાન તરફ જવાના રસ્તે ભગાડી જંગલમાં છુપાઈને વિદેશી દારૂ ઉતારી રહ્યો હતો. જોકે પોલીસે કાર ચાલકનો ફિલ્મી ઢબે પીછો કરતા કાર ચાલક પોલીસને જોઈ જતા તે કારમાં બેસીને પૂર ઝડપે કારને ભગાડી ભગાડી જઈ કેવા રતનપુરા, ભગવાનપુરા, સૂર્યાગોડા હાઈવેના રસ્તે થઈ ડભોઈ ચોકડી થઈ વાઘોડિયા તરફ જઈ માલુ ગામ, રુસ્તમપુરા, પચીસ ગામ થઈ કંબોઈ ગામમાં એક મકાનની આડસમાં પોતાની કારને મૂકી જંગલની જાળીનો લાભ લઈ ભાગી છૂટ્યો હોવાનું જાણવા મળ્યું છે. જોકે પોલીસે થાર કારમાંથી તપાસ કરતા ભારતીય મૂળના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ગોવા વિસ્કીના ક્વાટરિયા તેમજ બિયરના ટીન મળી આવ્યા હતા, જેની કિંમત ચોરાસી હજાર એકસો વીસ રૂપિયા. એક મહિન્દ્રા કંપનીની થાર કે જેની કિંમત પાંચ લાખ, આમ કુલ મળી પાંચ લાખ ચોરાસી હજાર એકસો વીસના મુદ્દામાલ ઝડપી પાડી ફરાર આરોપી અનિલ પોપટ રાઠવા વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેને વોન્ટેડ જાહેર કર્યો હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.